જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો, કેમ છો મિત્રો? બધા મજામાં ને? તો આજના આ વિડીયોની અંદર આપણે જે છે એ વાત કરવી છે કે જે તમે પાછળ જે મલચિંગ ખેતરમાં પાથરેલો છે તે જે છે એ તમે જોઈ શકો છો મિત્રો. તો આ મલચિંગ જે છે એ પાથરવાથી આમાં આપણા પાકને શું ફાયદો થાય, આપણો પાક જે છે એ આમાં આપણે ક્યાં ક્યાં પાકનું આમાં વાવેતર કરી શકીએ અને આ મલચિંગ જે છે એ આપણે કઈ રીતે પાથરી શકાય તેનું સંપૂર્ણ સચોટ એવી માહિતી આજના આ વિડીયોની અંદર આપણે જે છે મેળવવાના છીએ. તો આ અમારી યુટ્યુબ ચેનલમાં તમે છેલ્લે સુધી જોડાયેલા રહેજો. જો ખેડૂત મિત્રો તમે આ અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. જો તમે આ અમારો વિડીયો ફેસબુકમાં જોતા હોય તો અંકિત પટેલ અમારું પેજ છે તેમાં ફોલો કરવાનું જે છે એ તમે ના ભૂલતા. તો આપણે જે છે એ વિડીયોની શરૂઆત કરીએ કે અત્યારે આપણે આપણા સૌરાષ્ટ્રના ખેડૂતો જે છે એ આપણે ઘણી બધી ટેકનોલોજી વાળા જે છે એ થઈ ગયેલા છે, જેથી કરીને પોતાના ખેતરની અંદર કેમ જે છે એ વધુ ઉત્પાદન લેવું તેની જે છે એ કાંઈક ને કાંઈક ટેકનોલોજી લાવી અને ખેડૂતો જે છે એ વધુ ઉત્પાદન જે છે એ લઈ રહ્યા હોય છે. તો આજે તમે મિત્રો પાછળ જોઈ શકો છો કે આ જે દસ વીઘાની અંદર જે છે એ એને જે ખેડૂતે જે છે એ આમાં મલચિંગ પાથરેલો છે. હવે આમાં અંદર આપણે ક્યાં ક્યાં પાક આપણે વવાય, તો સૌપ્રથમ જે છે એ આપણે આમાં મરચીનું વાવેતર કરવામાં આ જે મલચિંગ જે છે એ બેસ્ટ છે મિત્રો. બીજું આપણે આની અંદર આપણે ટમેટાની ખેતી પણ આપણે કરી શકીએ છીએ, આપણે ટેટીની ખેતી પણ આમાં કરી શકીએ છીએ, તરબૂચની ખેતી પણ જે છે એ આપણે આમાં કરી શકીએ છીએ. એટલે આ બધા પાકોની અંદર આપણે જે છે એ આ મલચિંગનો ઉપયોગ આપણે કરીએ છીએ. આજે ખેડૂતે જે છે એ આ દસ વીઘાની અંદર મલચિંગ જે છે એ પાથરેલ છે. હવે આ મલચિંગ આપણે મિત્રો કઈ રીતે એને પાથરેલ છે, તો પેલા તો એને ડ્રીપની નળી જે છે એને દોડાવેલી છે. જે આપણે પાળા હોય તેની ઉપર જે છે એને ડ્રીપની નળી દોડાવેલી છે, જેથી કરીને આપણે ડ્રીપમાં પાણી મૂકીએ એટલે આ મલચિંગ ઉપર હોય તો એ જે છે એ આપણે પાળો આખો ભીનો કરી દે અને આપણો પાક જે છે એ સહેલાઈથી ઉગી શકે. તેના માટે અહીં જે છે એને મલચિંગ જે છે એ વાપરેલો છે. હવે આ મલચિંગ જે છે એ ખેડૂતોને ખૂબ જ ઉપયોગી છે, કેમ કે આ જે પાળાની ઉપર આપણે જે મરચીનો પાક જે છે એ આપણે વાવવાનો હોય તો તો આપણે જે આ મલચિંગના જે ખાના છે ગોળ, તેમાં આપણે જે છે એનો બીજ એના જે છે એ આપણે રોપી દેવાના હોય છે મિત્રો. હવે આ જે આપણે બીજ રોપાઈ જાય ત્યારબાદ આપણે જે એમાં આપણે ટપક દોડાવેલી છે તેમાં જે છે એ આપણે અને ટપક પદ્ધતિના રૂપે આપણે જે છે એમાં પાણી મૂકતા હોય છે. તો આ જે છે એ મિત્રો આપણા સૌરાષ્ટ્રના ખેડૂતો ખૂબ જ એવા જે છે એ અત્યારે આ ટેકનોલોજી વાળા જે છે એ બની ગયેલા છે, જેથી કરીને આ જે આપણે સૌરાષ્ટ્રના ખેડૂતો જે છે એ આપણા સૌરાષ્ટ્રની અંદર જે છે એ ખૂબ જ પ્રગતિ જે છે એ કરે છે અને ઉત્પાદન જે છે એ ભરપૂર લે છે મિત્રો. હવે આપણે જે છે એ આ ખેતરના માલિક સાથે જે છે એ આપણે સંપૂર્ણ માહિતી લેવાના છીએ. તો ખેડૂત મિત્રો, આપણી સાથે જે છે એ આ ખેતરના માલિક છે. હવે તેની પાસેથી આપણે જે છે એ માહિતી મેળવીએ. તો ખેડૂતભાઈ, આપણે આ કેટલા વીઘાની અંદર આ મલચિંગ જે છે એ આપણે પાથરેલો છે અને વીઘા દીઠ આપણે જે છે એ કેટલા રોલ આમાં જે છે એ આપણે જોઈએ છે તેની માહિતી આપજો.
આપણે અંકિતભાઈ દસ વીઘાની અંદર મલચિંગ જે છે એ પાથરેલો છે અને વીઘા દીઠ આપણે જોઈએ તો વીઘે એક રોલ જે છે એ આ મલચિંગ પાથરવામાં આપણે જોઈએ છે.
તો ખૂબ સરસ ખેડૂતભાઈ, જે કાંઈ પણ માહિતી આ અમારા દર્શક મિત્રોને તમે આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જો ખેડૂત મિત્રો, અમરેલી જિલ્લામાં તમારે આ મલચિંગ કાગળ મેળવવો હોય, લેવો હોય તો આપણે પટેલ એગ્રો જૂનું માર્કેટિંગ યાર્ડ ત્યાં જે છે એ આપણે રવિભાઈ કોટડિયાનો સંપર્ક કરવાનો રહેશે મિત્રો. હવે આપણે જોઈએ કે આ જે છે એ તમે જોઈ રહ્યા છો કે આ રીતે જે છે એ આપણે મલચિંગ ખેતરની અંદર પાથરી શકાય છે.